દારૂના બુટલેગરને એમ ન કહેવાયું કે આજે ધંધો ન કરતા, આજે અમારું નાક રાખજો, એવું તમારાથી ન કહેવાયું? નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ડાંગ જિલ્લા. ડાંગ જિલ્લાના લોકોને પોલીસ દ્વારા ડાંગની બોર્ડર પાર કરવા ન દીધી, એમને ડિટેન કરી દેવામાં આવ્યા, ટીંગા ટોળી કરીને એમને પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં બેસાડી દેવામાં આવ્યા. જેને લઈ ધારાસભ્ય અનંત પટેલે ધરમપુરથી જ ચેતવણી આપી હતી પોલીસને.
ડાંગના એસપીને શું થઈ ગયું ભાઈ? આ આંદોલન તો ધરમપુરમાં હતું, ડાંગના એસપી એમાં 150 જણને કેમ ડિટેન કર્યા? અરે, આવનારી રેલી ડાંગમાં રાખું, ડાંગમાં.
જે રીતે ડાંગના લોકોને સભામાં જતા અટકાવી દેવામાં આવ્યા, રેલીમાં જતા અટકાવી દેવામાં આવ્યા, પોતાના હક માટે કરતા આંદોલનમાં જતા અટકાવી દેવામાં આવ્યા, એવા પીઆઈ વિરુદ્ધ ધારાસભ્ય અનંત પટેલે મોરચો માંડ્યો. પોલીસની દમનગીરી સામે આક્રોશ રેલી વઘઈના સર્કલ ખાતેથી કરવામાં આવી. વઘઈના સર્કલથી તાલુકા પંચાયત સુધી જવામાં આવી અને મામલતદારશ્રીને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું. રેલીનું આયોજન હતું. ધોધમાર વરસતા વરસાદમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને રેલીની શરૂઆત થઈ. રેલીમાં સૂત્રોચ્ચાર થતા હતા, પોલીસ વિરોધીના સૂત્રોચ્ચાર થતા હતા, પીઆઈ વિરોધીના સૂત્રોચ્ચાર થતા હતા, પોલીસના કાર્ય પ્રણાલીને લઈને સૂત્રોચ્ચાર થતા હતા. તે જ દરમિયાન રેલી ફક્ત ચાર રસ્તાથી 50થી 60 મીટર આગળ આવી હશે ને ત્યાં જ બજારમાં એવી ઘટના બની કે લોકો જોઈને સ્તબ્ધ થઈ ગયા. રેલી ચાલતી હતી, પોલીસ બંદોબસ્ત હતો, પોલીસના જવાનો હતા, પોલીસ 2 થી 4 પીએસઆઈ હતા, પીઆઈ હતા, પોલીસના 200 થી 500 જવાનો હતા અને આ ઘટના બનવા પામી. તમે પણ એકવાર વિચાર કરશો કે ઘટના શું છે. ઘટના વિચારશો તમે, ઘટનાના દ્રશ્યો જોશો, તમે પણ ચોંકી જશો કે આ ઘટના દિવસના 12 વાગ્યાના સમયમાં છે, ભર બજારમાં છે, પબ્લિકની અવર જવર વચ્ચે છે. એ ઘટના એવી થઈ કે પોલીસ શર્મસાર થઈ, પોલીસે નીચું મોં જોઈને ત્યાંથી ચાલવા માંડવું પડ્યું, એવી ઘટના છે. ત્યાં પોલીસ પ્રશાસન ખડે પગે જવાન હતા, જીઆરબીના જવાન હતા, પોલીસ ઇન્સ્પેક્ટર હતા, પોલીસ કોન્સ્ટેબલ હતા. પોલીસના જવાનોએ આ ઘટના જોઈ, બધા મોંમાં આંગળા નાખી ગયા. ત્યાં દુકાનદારોએ આ ઘટના જોઈ, પણ કોઈ બોલવા તૈયાર ન હતું, કોઈ ચૂચા કરવા તૈયાર ન હતું, કારણ કે મામલો પોલીસનો છે. રેલીની એક્ઝેક્ટ બાજુમાં જ બાઇક આવે છે અને બાઇક ઉપરથી દારૂના 8-10 બોટલ રોડ ઉપર પડી જાય છે. બિયરના ટીન છે, રોડ ઉપર વિખરાઈ જાય છે. એ વ્યક્તિ ઊભો થાય છે, બાઇક સ્ટેન્ડ પર મૂકે છે, બાઇક પરથી ઉતરી અને બિયરના ટીન ભેગા કરે છે અને ભેગા કરીને ડીકીમાં મૂકવાનો પ્રયાસ કરે છે, ડીકીમાં મૂકે છે. તે દરમિયાન તમે જોઈ શકો છો, ત્યાં જ ઉભેલી પોલીસ ત્યાં જ ઉભેલા પોલીસ કોન્સ્ટેબલ, ત્યાં જ ઉભેલા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ તમને દેખાય છે, એ દ્રશ્ય જોઈ છે, પણ ત્યાંથી મોં ફેરવીને આગળ જતા રહે છે, કારણ કે એમનું પણ શરમથી માથું ઝૂકી ગયું આ ઘટના થઈ ત્યારે. પોલીસ દમન વિરુદ્ધની રેલી હતી, પોલીસ અત્યાચાર કરે છે એના વિરુદ્ધની રેલી હતી. રેલીમાં સૂત્રોચ્ચાર પણ થયા હતા, પોલીસ સેટિંગ કરે છે એવા સૂત્રોચ્ચાર પણ થયા હતા. ધારાસભ્ય અનંત પટેલે મામલતદાર ઓફિસમાં પણ કહ્યું છે કે પોલીસ
તમે હપ્તાઓ લીધા, અમે કઈ બોલ્યા? અત્યાર સુધી દારૂવાળાને જાળાવ્યું, અમે કઈ બોલ્યા? અત્યાર સુધી તમે ચકલી પોપલી જુગાર ચલાવી, અમે ચલાવવા દીધો? આપણે એમ
પણ ઘટના બજારમાં જે ઘટના થઈ એ ઘટનાએ સાબિત કરી દીધું કે અનંતભાઈ જૂઠું નથી બોલતા, અનંતભાઈ સાચી વાત કરી. કારણ કે જે ઘટના થઈ હતી તે સમયે વઘઈમાં, વઘઈ બજારમાં, વઘઈ ચાર રસ્તાથી લઈને મામલતદાર પોલીસ સ્ટેશન અને મામલતદારની ઓફિસ સુધીમાં કમસે કમ 300 જવાનો હશે અને 3 થી 4 પીઆઈ હશે અને 2 થી 3 પોલીસ ઇન્સ્પેક્ટર હશે. એલસીબી ના માણસો હતા, આઈબી ના માણસો હતા. છતાં પણ જો વ્યક્તિ ભર બજારમાં દારૂ લઈને રોડ ઉપર વિખરાઈ જાય તેવી પરિસ્થિતિમાં હોય તો તમે શું કહેશો? પોલીસે કાણી કાચલીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. દુનિયા જાણે જ છે ગુજરાતમાં દારૂબંધી છે, પણ સૌથી વધારે દારૂ ગુજરાતમાં મળે છે. મારે એટલું જ કહેવું છે ડાંગ પોલીસને, વઘઈ પોલીસને કે રેલી હતી, પોલીસ જવાનનો કાફલો હતો, પીઆઈ પીએસઆઈ નો કાફલો હતો, આટલો જબરજસ્ત બંદોબસ્ત હતો, તો તમારાથી એક દિવસ દારૂના બુટલેગરને એમ ન કહેવાયું કે આજે ધંધો ન કરતા, આજે અમારું નાક રાખજો, એવું તમારાથી ન કહેવાય. અમને ખબર જ છે કે દારૂનો ધંધો બુટલેગર કેવી રીતે કરે છે, કોના રાહે રહેમથી કરે છે, પણ તમારાથી એક દિવસ તમારી ઇજ્જત સાચવવા માટે પણ ન કહેવાય કે આજે બંદોબસ્ત છે, પબ્લિક આવશે, પોલીસ જવાનો આવશે, બહારથી પોલીસ આવશે, બીજા જિલ્લાથી પોલીસ આવશે, તો અમારું નાક રાખજો, એવું પણ ન કહેવાયું એમનાથી. અને છેવટે એ દારૂ લઈ જનાર બજારમાં દારૂની દુકાન ખોલીને બેસી ગયો અને પોલીસની ઇજ્જતના કાંકરા ઉડાડી દીધા. શરમ તો ત્યારે આવી જોઈએ જ્યારે પોલીસ એફઆઈઆર લખે છે કે વ્યક્તિને બાતમીના આધારે પકડવામાં આવ્યો છે. આમાં બાતમી ક્યાં હતી? ભર બજારમાં છે. તમે વિડીયો જોઈ શકો છો, વિડીયોમાં એ વ્યક્તિ ટીન વણે છે, દારૂની બોટલો ભરે છે, ગભરાતા મોઢે ભરે છે, એનું એક્સેસ બાજુમાં ઊભો છે, કાળા કલરનો એક્સેસ છે. હવે બાતમી ક્યાં હતી? દારૂ આવ્યો ક્યાંથી, કયા બુટલેગરને ત્યાંથી આવ્યો, એ પોલીસે તપાસ કેમ ન કરી? સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ તે પણ ખબર આવી છે કે તમને કશું થાય નહીં, અમે સામાન્ય કેસ કરી દેશું, તમે બચી જશો. આવા સૂત્રો દ્વારા મળેલ માહિતી અને પોલીસ અધિકારીના જવાબ છે. બુટલેગરો તમારા રાહે રહેમ ઉપર પલે છે. નારા ઉઠ્યા વઘઈ ગામમાં, વઘઈની રેલીમાં. એ પીઆઈ સાહેબનો વિસ્તાર છે, એ એલસીબીના સાહેબનો વિસ્તાર છે. જે એલસીબીના સાહેબો દારૂ પકડવા કરતા રસ્તે જતા વાહન ચાલકોના દંડ ફાડવામાં વધારે ઇન્ટરેસ્ટ હોય છે. જે આ દારૂ બજારમાં ઉછળ્યો છે, પોલીસનું નાક કપાયું છે, એના માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ આ પોલીસ સ્ટાફ ઉપર કાર્યવાહી કરશે કે પછી નળના કર્મચારીઓને સસ્પેન્ડ કરશે, નળના કર્મચારીઓને દંડાત્મક કાર્યવાહી કરીને કાગળ ઉપર વાઘ માર્યો જેટલું બતાવી દેશે કે પછી કોઈક મોટા ગજાના અધિકારીઓને આની સજા આપવામાં આવશે? દારૂ વઘઈના બજારમાં ખુલ્લેઆમ ફરે છે, એથી સાબિત થયું છે કે પોલીસનો દારૂના બુટલેગરો માટે કોઈ જ ડર નથી. આટલો બંદોબસ્ત હોવા છતાં જો ભર બજારમાં દારૂ લઈ જવાતો હોય અને રસ્તા ઉપર પડી જતી બોટલ હોય તો વિચાર કરો, એમને કેટલી છૂટ હશે, પોલીસ દ્વારા કેટલી છૂટ આપવામાં આવી હશે કે તમે ચિંતા નહીં કરો, અમે બેઠા છે તમારા માટે, તમે દારૂનો ધંધો કરી શકો છો. તો જ બેફામ બનેલો બુટલેગર ખુલ્લેઆમ દારૂ લઈ જાય છે. બાકી કોઈની તાકાત નથી પોલીસની સામેથી એક બોટલ દારૂની લઈ જવાય. વઘઈ અને સાપુતારાથી આવતા લોકોને ઉભા રાખી રાખીને મોં સૂંઘે છે અને એમના ઉપર પીધેલાનો દંડનો કાર્યવાહી કરે છે. એક બોટલ ગાડીમાં હોય તે પણ શોધી લે છે. તો અહીંયા વઘઈમાં ચૂક ક્યાં થઈ? વઘઈમાં ચૂક નથી થઈ. પોલીસના રાહે રહેમાં જ આ દારૂનો ધંધો પૂરજોશમાં ચાલે છે. વ્યક્તિ પકડાયો છે, એને છોડી દેવામાં બી આવ્યો છે, કેસ કરવામાં આવ્યો છે, એફઆઈઆર તમે જોઈ શકો છો. પણ દારૂ જેની પાસે લાવ્યો એવા બુટલેગરો હાલની તારીખોમાં પણ સક્રિય છે. એના ઉપર કાર્યવાહી ક્યારે કરશે dang police, ડાંગ એસપી? આના ઉપર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે, પૂછે છે ડાંગની જનતા.